હેલો વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. હવે કોર્સ પ્રમાણે આપણે આગળ અભ્યાસ કરીશું, તો એમાં વિભાગ સીમાં 10મો દાખલો છે. તો જોઈએ રકમ આપણને શું કહે છે કે એક વસ્તુની માંગને સારી, મધ્યમ અને ઓછી એમ ત્રણ વિભાગોમાં વિભાજિત કરવામાં આવે છે. એક વર્ષના અભ્યાસ દરમિયાન માલુમ પડ્યું કે 22 અઠવાડિયા દરમિયાન માંગ મધ્યમ હતી, જ્યારે 18 અઠવાડિયા દરમિયાન માંગ વસ્તુની ઓછી હતી. આ માહિતીની યોગ્ય કોષ્ટકમાં રજૂ કરો. હવે પ્રશ્ન આપણને એવો કયો છે કે સારી, મધ્યમ અને ઓછી તેમ ત્રણ વિભાગોમાં વિભાજિત કરવી. તો આપણે માંગને સારી, મધ્યમ અને ઓછી એમ ત્રણ વિભાગોમાં વિભાજિત આપણે કરી. હવે એમાં પણ ખાસ એવું કહ્યું છે કે અઠવાડિયા, તો પહેલાં આપણને શું કહ્યું છે તો સમજીએ. આપણને અઠવાડિયા પહેલાં આપ્યા છે કેટલા? 22 અઠવાડિયા આપ્યા છે, એ મધ્યમ માંગના આપ્યા છે. તો આપણે મધ્યમમાં કેટલા લખીશું? 22 અઠવાડિયા લખીશું. 18 અઠવાડિયા આપ્યા છે, ઓછી માંગના આપ્યા છે, તો ઓછી માંગમાં કેટલા લખીશું? 18 અઠવાડિયા લખીશું. ત્યાર પછી વાત કરીએ માહિતીને યોગ્ય કોષ્ટકમાં રજૂ કરો. એટલે આપણી પાસે આ માહિતી નથી અને આ માહિતી પણ નથી, પણ સમજો લોજિક, એક વર્ષ દરમિયાનના અઠવાડિયા કેટલા, તો આપણે એ સમજવાનું છે. તો એ બાબતને સમજવા માટે વાક્યરચના કઈ છે ને ફરીથી એકવાર વાંચીએ તો ખ્યાલ આવે. શું કહું છું? એક વર્ષના અભ્યાસ દરમિયાન અને અઠવાડિયા, તો એક વર્ષના કુલ અઠવાડિયા 52 થાય, આ તમારે યાદ રાખવું પડે. ઓકે, જનરલી ધોરણ 10ની અંદર સંભાવનામાં ટોપિક ભણીને આવ્યા છો એટલે ખ્યાલ તો હશે જ. તો એક આખા વર્ષના 52 અઠવાડિયા તો લખી દીધા અહીંયા 52, અને 22 અને 18 તો આપણે રકમમાં આપેલા જ છે. તો આ 52માંથી 22 અને 18 બાદ કરે તો કેટલા રહેશે? 12. તો આ આપણો આખો દાખલો થઈ જાય અહીંયા. 2 ગુણનો દાખલો આ પ્રમાણે પૂછી શકે, તો જરા ધ્યાન રાખજો. વિભાગ ડીનો 13મો દાખલો, વાક્યરચનાને ધ્યાનથી સમજીએ તો ખ્યાલ આવે. અમદાવાદ શહેરમાં વ્યક્તિઓના પરિવહન માટે કુલ 1000 બસો છે. તેમાંથી 350 બસ બીઆરટીએસ તરીકે ઉપયોગ થાય છે, જ્યારે બાકીની 100 બાકીની એએમટીએસ તરીકે ઉપયોગ થાય. એનો મતલબ શું કે 650 બસ એએમટીએસ હશે. કુલ 400 વાતાનુકૂલિત બસમાંથી 250 બીઆરટીએસ બસ છે. આ માહિતીને યોગ્ય કોષ્ટકમાં રજૂ કરો. વાતાનુકૂલિત એટલે શું? વાતાવરણને અનુકૂળ હોય તેવી. હવે એનો મતલબ શું? 400માંથી 250 બીઆરટીએસ બસ વાતાનુકૂલિત છે, તો એનો મતલબ 150 કેવી હશે? બિન વાતાનુકૂલિત હશે. તો આપણે એ પ્રમાણે કોષ્ટક બનાવવાનું. પરિવહનનો પ્રકાર આપ્યો છે બીઆરટીએસ અને એએમટીએસ, વાતાનુકૂલિત, બિન વાતાનુકૂલિત, કુલ અને એ પણ કુલ. હવે ખાસ એ સમજવાનું કે વાક્યરચનાને જોઈએ અને એ પ્રમાણે ફોલો કરીએ તો 1000 કુલ બસો તો મેં દર્શાવી દીધી અહીંયા 1000 કુલ બસો, અને તેમાંથી 350 બસ બીઆરટીએસ છે, તો 350 બસ બીઆરટીએસ તરીકે ઉપયોગ થાય છે. એનો મતલબ શું કે બાકીની બસ કેટલી હશે? 650 એએમટીએસ હશે. આ થઈ ગયું કુલ. હવે આગળ જઈએ, કુલ 400 વાતાનુકૂલિત બસ, તો વાતાનુકૂલિત બસ કેટલી છે? કુલ 400. હવે 1000માંથી 400 વાતાનુકૂલિત હોય તો 600 કેવી હશે? બિન વાતાનુકૂલિત હશે. ધ્યાનથી સમજજો, જે આંકડાકીય માહિતી આવે છે એને ગોળ રાઉન્ડથી હું ભરતો જઉં છું. 400 વાતાનુકૂલિત બસમાંથી 250 બીઆરટીએસ છે. 400 વાતાનુકૂલિત બસમાંથી 250 બીઆરટીએસ છે, એટલે શું? 400માંથી 250 બીઆરટીએસ તો 150 કેવી હશે? એએમટીએસ હશે. હવે આ 350માંથી 250 જાય તો કેટલા રહેશે? 100. આ 650માંથી 150 જાય તો કેટલા રહેશે? 500. તો બધા જ ખાના ભરાઈ ગયા. ઓકે, તો આ બાબતનું પણ ખાસ ધ્યાન રાખજો. પહેલાં રકમને શાંતિથી વાંચી લેવી, પછી એનું કોષ્ટક વિચારી લેવું, પછી ધીમે ધીમે તેનું એક એક વાક્ય વાંચીને અમલ કરવો, ખૂટતી વિગત સાથે ભરવી. આટલા નિયમ યાદ રાખો તો કોષ્ટક રચનાના દાખલા આવડી જાય. વિભાગ ડીનો 14મો દાખલો. એક કોલેજના કુલ 1500 વિદ્યાર્થીઓમાંથી 900 છોકરાઓ હતા. તેમાંથી 250 છોકરાઓ વિજ્ઞાન પ્રવાહના હતા, જ્યારે 250 છોકરીઓ વાણિજ્ય પ્રવાહની હતી. આ માહિતીની યોગ્ય કોષ્ટકમાં રજૂ કરો. એનો મતલબ શું કે વિજ્ઞાન પ્રવાહ અને વાણિજ્ય પ્રવાહ વિદ્યાશાખા આપી છે, છોકરા છોકરીનું જાતિનું પ્રમાણ આપ્યું છે. તો જો વિદ્યાશાખા વિજ્ઞાન અને વાણિજ્ય કુલ અને છોકરા છોકરીઓ કુલ. ઓકે, હવે ખાસ એ બાબત સમજીએ આમાં કે કુલ 1500 વિદ્યાર્થીઓ, તો કુલ 1500 વિદ્યાર્થીઓ થઈ ગયા અને એમાંથી 900 કેવા છે? છોકરાઓ અને સોરી કે એમાં 900 છોકરાઓ છે, તો છોકરાઓના કોલમમાં આવશે 900. અને મતલબ કે 1500માંથી 900 જાય તો છોકરીઓ કેટલી હશે? 600 હશે. તેમાંથી 250 છોકરાઓ વિજ્ઞાન પ્રવાહના હતા. હવે વિચાર કરો કે છોકરાઓ 900 હતા, એમાંથી 250 છોકરાઓ કેવા હતા? વિજ્ઞાન પ્રવાહના હતા, જ્યારે 250 છોકરીઓ વાણિજ્ય પ્રવાહની હતી. તો જો આ વાણિજ્ય પ્રવાહ, એમાં કેટલી? 250 છોકરીઓ વાણિજ્ય પ્રવાહની હતી. તો જો આ 650માંથી 250 જાય તો કેટલા રહેશે? 350. એટલે આ કોલમ ભરાઈ ગયું. 900માંથી 250 જાય તો 650. તો જો હાર અને સ્તંભના સરવાળા સરખા થઈ જાય છે. હવે આપણે સરવાળા કરવા પડે. 250 વત્તા 350 એટલે 600, 650 વત્તા 250 એટલે 900, એટલે બધા ખાના પૂરાઈ ગયા. આપણો અગત્યનો મુદ્દો એ રકમને શાંતિથી વાંચવી, એના ખાના વિશે વિચારવું અને એને ધીમે ધીમે એક એક રકમ વાંચી તેનો અમલ કરો, ખોટી વિગત સાથે ભરો, દાખલો ગણાઈ જાય.
વિભાગ ઈનો સાતમો દાખલો. વિભાગ ઈનો સાતમો દાખલો સમજીએ. પહેલાં આપણને વાક્યરચના કહી છે કે એક શાળામાં કુલ 850 વિદ્યાર્થીઓ હતા, તો જેમાં ધોરણ 10, 11, 12માં વિદ્યાર્થીઓનું પ્રમાણ 8:5:4 હતું. હવે મેં તમને પ્રમાણ શીખવાડ્યું છે 8:5:4 કેવી રીતે લખવું, ફરીથી શીખવાડું છું. ધોરણ 10માં શાળામાં કુલ વિદ્યાર્થીઓમાં 30% છોકરાઓ હતા. ધોરણ 11માં છોકરા અને છોકરીઓની સંખ્યા સમાન હતી. ધોરણ 12માં છોકરાઓની સંખ્યા છોકરીઓની સંખ્યા કરતાં 3 ગણી હતી. આ માહિતીને યોગ્ય કોષ્ટકમાં રજૂ કરો. હવે વિદ્યાશાખા તો ઠીક છે, પણ કોઈક શાળાના ધોરણ આપેલા છે, સોરી વિદ્યાશાખા નથી, 10, 11 અને 12, અને એમાં એવું કહ્યું છે કે છોકરા છોકરીઓને કુલ. હવે પહેલો જ પ્રશ્ન એવો છે કે એક શાળામાં કુલ 850, એટલે તમારે પહેલાં કોષ્ટક આવી રીતે બનાવવાનું. ધોરણ 10, 11, 12 છોકરા છોકરીઓને કુલ, નીચે કુલ. ધોરણ 10, 11 અને 12ના વિદ્યાર્થીઓનું પ્રમાણ 8:5:4 છે, એટલે 850 છે ને એને 8:5:4ના પ્રમાણમાં ફાળવવાના. 850ને 8:5:4ના પ્રમાણમાં ફાળવવાના. કેવી રીતે ફાળવવા એ સમજાવું. 8:4, 8:5:4, એટલે 8 ને 5 13 અને 13 ને 4 17, એટલે કુલ 17 થયા. તમારે કેલ્ક્યુલેટરમાં શું કરવાનું છે ધ્યાનથી સમજજો. 850 ભાગ્યા 17 કરવાના અને પછી તરત જ ગુણાકારની નિશાની દબાવવાની અને એકવાર 8 લખો, is ઇક્વલની નિશાની દબાવો, 400 આવશે. એકવાર 5 લખો, is ઇક્વલની નિશાની દબાવો, 250 આવશે. એકવાર 4 લખો, is ઇક્વલની નિશાની દબાવો, 200 આવશે. ઓકે, આ રીતે 400, 250 અને 200 આ રીતે તેનું પ્રમાણમાં વહેંચાઈ જશે. અથવા ન આ રીતે ન કરવી હોય તો 850 ગુણ્યા 8 ભાગ્યા 17, 850 ગુણ્યા 5 ભાગ્યા 17, 850 ગુણ્યા 4 ભાગ્યા 17, તો પણ એ રીતે આવશે. તમારે જે રીતે એપ્લાય કરવી હોય એ રીતે કરી શકો છો. પહેલી રીત બતાવીએ, ડાયરેક્ટ કેલ્ક્યુલેટરથી શોર્ટકટ રીતથી કરી શકાય છે. મેં એની ગણતરી બતાવી નથી, અવારનવાર આ પદ્ધતિ આવે છે એટલે આ પ્રમાણની ગણતરી બતાવી નથી. હવે વાંચીએ ધોરણ 10માં, તો ધોરણ 10માં જતા રહીએ. શાળામાં કુલ વિદ્યાર્થીઓના 30% છોકરાઓ હતા. હવે વિચાર કરો કે શાળાના કુલ વિદ્યાર્થીઓના 30%, તો જોજો અહીંયા ખાસ એને કેવી રીતે આપણે ગણીએ છીએ? બીજા નંબરનો છે એને આપણે શું કરીએ છીએ? એક્સ ધારી લઈએ છીએ. બીજા નંબર છોકરીઓ છે એક્સ, તો છોકરાઓ કેટલા થશે? 3 એક્સ થાય, રાઈટ? તો આ ખાસ ધ્યાન રાખજો, એક્સ 3 એક્સ અને કુલ છે કેટલા? 200. તો એક્સ વત્તા 3 એક્સ બરાબર 200. તો 4 એક્સ બરાબર શું થશે? 200 થાય. હવે 4 છે છેદમાં આવે તો 200 ભાગ્યા 4 કરીએ તો કેટલા આવશે? 50 આવે. હવે એક્સ કોને ધાર્યા હતા? છોકરીઓને. તો છોકરીઓના કોલમમાં કેટલા આવશે? 50. તો 200માંથી 50 જાય તો કેટલા રહેશે? 150. આ ખાના પણ ભરાઈ ગયા. ઊભા સરવાળો કરો 530, આ સરવાળો કરો 320, એટલે આ ટોટલ 850 થઈ જાય. હાર અને સ્તંભ બંનેનો સરવાળો ઇક્વલ થવો જોઈએ તો આપણો દાખલો સાચો કહેવાય. ઓકે, હવે આપણે અગત્યનો દાખલો આ ગણવાનો છે. ધ્યાનથી સાંભળજો, અગત્યનો છે, આઈએમપી કહેવાય. એક શાળામાં 2013ના વર્ષમાં કુલ 1200 વિદ્યાર્થીઓ ભણતા હતા. તેમાં કુલ 400 છોકરીઓ હતી. તેમાંથી 50 છોકરીઓ હોસ્ટેલમાં રહેતી ન હતી. શાળામાં કુલ 600 છોકરાઓ હોસ્ટેલમાં રહેતા હતા. બીજું વર્ષ 2014ના વર્ષમાં તે શાળામાં છોકરાઓની સંખ્યાનો 20% તેમજ છોકરીઓની સંખ્યાનો 30% વધારો થયો. આ વર્ષે 260 છોકરાઓ અને 100 છોકરીઓ હોસ્ટેલમાં રહેતા ન હતા. વર્ષ 2015માં તે શાળામાં 140 છોકરાઓ તેમજ છોકરીઓનો ઉમેરો થયો. આ તમામ નવા વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓની સાથે જ રહેતા હતા. આ માહિતીને યોગ્ય કોષ્ટકમાં રજૂ કરો એવું આપણને કહ્યું છે. તો જુઓ, શાળામાં વિદ્યાર્થીઓના રહેઠાણ અને જાતિનું, તમે આ રકમ વાંચીએ તમને ખ્યાલ તો આવ્યો જ હશે કે સૌથી પહેલાં શું આપ્યું છે? વર્ષ. તો જો 2013, 2014, 2015, તો આપણે વર્ષ લખી દીધા. હવે એ વાક્યરચના વાંચી છે એના આધારે જોઈએ તો છોકરા છોકરીઓ છે એ ખરા, પણ એ શાળામાં હોસ્ટેલમાં રહેતા અને હોસ્ટેલમાં ન રહેતા એવી વાક્ય રચના પણ છે. ધ્યાનથી રકમ વાંચીએ તો ખ્યાલ પણ આવે. તો જો હોસ્ટેલમાં રહેતા અને હોસ્ટેલમાં ન રહેતા એમાં પણ છોકરા છોકરીઓ કુલ, છોકરા છોકરીઓ કુલ અને કુલમાં પણ છોકરા છોકરીઓ કુલ, આ રીતે તેનો ઢાંચો બનશે. હવે વાક્યરચનાને વાંચીએ અને એનો અમલ કરીએ, ધીમે ધીમે દાખલો ગણીએ તો ખ્યાલ આવે. 2013ના વર્ષ, તો 2013ના વર્ષની વાત કરીએ તો 2013ના વર્ષમાં કુલ 1200, એટલે કુલ 1200 વિદ્યાર્થીઓ ભણતા હતા. તેમાં કુલ 400 છોકરીઓ હતી. તેમાં છોકરીઓ કુલ કેટલી હતી? તો કે 400 હતી. એનો મતલબ કે 1200માંથી 400 જતા છોકરાઓ કેટલા હશે? 800 હશે. અને તેમાંથી 50 છોકરીઓ હોસ્ટેલમાં રહેતી ન હતી. શું કહ્યું છે? હોસ્ટેલમાં રહેતી નહોતી, છોકરીઓ 50 હતી.
શાળાના કુલ 600 છોકરાઓ હોસ્ટેલમાં રહેતા હતા. શું કહ્યું છે? હોસ્ટેલમાં રહેતા, શાળાના કુલ છોકરાઓ હોસ્ટેલમાં રહેતા હતા. છોકરાઓ હોસ્ટેલમાં રહેતા હતા એટલે છોકરાઓમાં જ જવાનું. હવે વિચાર કરો કે 400 છોકરીઓ અહીંયા કુલમાં, આ 400 છોકરીઓ હોસ્ટેલમાં ન રહે તો 400માંથી 50 જાય, હોસ્ટેલમાં ન રહે તો 350 વધે અહીંયા. તો 600 વત્તા 350 કેટલા આવે? 950. હવે આ કુલ 1200, આ કુલ 950, તો 1200થી 950 જાય તો કેટલા રહે? 250. 250 માઇનસ 50 બાદ કરીએ તો કેટલા આવે? 200 આવે. તો પહેલું કોલમ ભરાઈ ગયું. ધ્યાન રાખજો, નાની નાની બાબતો છે, નાની નાની બાબતો સાથે સાથે દાખલો ગણીએ તો ઓટોમેટિક આવડે, ખ્યાલ પણ આવી જાય. અવશ્ય ધ્યાન પર રાખવું. 2014ની વાત કરીએ. 2014ના વર્ષમાં તે શાળામાં છોકરાઓની સંખ્યામાં 20%નો તેમજ છોકરીઓની સંખ્યામાં 30%નો વધારો થયો. શું કહ્યું છે? છોકરાઓની સંખ્યામાં 20%નો વધારો થયો, તો 800ના 20% કેટલા થાય? 820% વધ્યા, 8 દુ 16, 160, અને 800 વત્તા 160 960. અને છોકરીઓની સંખ્યામાં 30% એટલે 4 તરી 12, 120 વધ્યા એટલે 520. 420 વત્તા 120 વધ્યા છે, એટલે આ બંનેનો સરવાળો કેટલો આવે? 1480. આ વર્ષે 260 છોકરા અને 100 છોકરીઓ હોસ્ટેલમાં રહેતા નહોતા, એટલે આ હોસ્ટેલમાં રહેતા નહોતા 260 અને 100, એટલે કુલ થયા 360. 960માંથી 260 જાય તો 700, 520માંથી 100 જાય તો 420, એટલે ટોટલ થયું 1120. તો આ કોલમ પણ ભરાઈ ગયું. હવે વાત છે કયું? 2015ની. 2015માં એવું કહ્યું છે, એ અગત્યનું છે, ધ્યાનથી સમજજો, કે 2015માં તે શાળામાં 140 છોકરાઓ તેમજ 100 છોકરીઓનો ઉમેરો થયો. ધ્યાન રાખજો. હવે વાક્ય રચના કેટલો? 140, 960 વત્તા 140 1100, અને 100 છોકરાઓ છોકરીઓ ઉમેર્યો 620, એટલે 1720. હવે અગત્યની વાક્ય રચના છે. અને આ તમામ નવા વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓની સાથે જ રહેતા હતા. જે વધારો થયો છે હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓમાં વધારો થયો છે, હોસ્ટેલમાં ન રહેતા વિદ્યાર્થીઓમાં કોઈ વધારો થયો નથી. એ જે જૂના હતા એના એ જ છે. તો વધારો આપણે હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓ સાથે પણ કરી દઈએ. 140, 700 વત્તા 140 840, 420 વત્તા 100 520, અને સરવાળો 1360. હવે આ 1000માંથી 840 જાય તો 260, 620માંથી 520 જાય તો 100 અને 360.
આ ખાનું પણ ભરાઈ ગયું. અથવા એવું કહ્યું છે આમાં કે જે વાક્યતા વાપરી છે તેમાં આપણને કહ્યું છે ને કે નવા વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીની સાથે જ રહેતા હતા, તો હોસ્ટેલમાં વિદ્યાર્થીઓ સાથે રહેતા હતા એમાં વધારો કર્યો છે, પણ હોસ્ટેલમાં ન રહેતા વિદ્યાર્થીઓ જેટલા હતા 260, અહીંયા 100 એટલા જ રાખેલા છે. ઓકે, આ જે કંઈ દાખલા આજે આપણે કર્યા એ કરજો. કે વિદ્યાર્થી મિત્રો, આભાર.